અંકલેશ્વર GIDCમાં પ્રદૂષણ અને ટ્રાફિકની સમસ્યાને લઈને સ્થાનિક લોકો દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીમાં રજૂઆત કરી પ્રદૂષણ ઓકતા ઉદ્યોગો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર GIDCમાં વધતા પ્રદૂષણ અને ટ્રાફિક સમસ્યાને લઈને સ્થાનિકોએ નોટિફાઈડ એરિયા ઓથોરિટી સમક્ષ આજે રજૂઆત કરી હતી. સ્થાનિકોની ફરિયાદ મુજબ ઔદ્યોગિક એકમો તેમજ તેમના માલવાહક વાહનો મુખ્ય માર્ગ ઉપર જ પાર્ક કરી દેતા હોવાથી ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાય છે. વધુમાં કેટલાક ઉદ્યોગો દ્વારા ગેરકાયદેસર રીતે રસાયણયુક્ત પાણી અને ગેસનો જાહેરમાં નિકાલ કરવામાં આવી રહ્યો છે. આના કારણે હવા અને જળ પ્રદૂષણમાં નોંધપાત્ર વધારો થયો છે, જે સ્થાનિક રહીશોના આરોગ્ય માટે ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. સ્થાનિકોએ આ સમસ્યાઓના તાત્કાલિક નિરાકરણ માટે નિયમોનું ઉલ્લંઘન કરતા ઉદ્યોગો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. ઓથોરિટી સમક્ષ કરાયેલી રજૂઆતમાં પર્યાવરણ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાપન માટે યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે.
હું સ્થાનિક કાર્યકર મેહુલ પટેલ. આજરોજ આ જીઆઈડીસીના અંદર જે વારંવાર કંપનીઓ દ્વારા ગેરવર્તુળથી બહાર પ્રવૃત્તિઓ કરવામાં આવશે અને વાહનો રોડ વચ્ચે ઊભા કરવામાં આવે છે, વારંવાર ગેસો અને જે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે નદીઓના અંદર, એ હિસાબથી આજ અમે રજૂઆત કરવા આવ્યા છે. તો આ કંપનીઓ પર કાયદાકીય એક્શન લેવાય એવી અમારી તમામ સ્થાનિકોની માંગ છે.
કોને રજૂઆત કરવામાં આવી છે?
આપણે નોટિફાઈડના ડેપ્યુટી એન્જિનિયર એવા મોહિત સાહેબને આજે અમે રજૂઆત કરી છે અને આ કંપનીઓ પર કાયદાકીય એક્શન લેવામાં આવે એવી અમારી સ્થાનિકોની માંગ છે.
કયા કયા મુદ્દા પર અમે રજૂઆત કરવામાં આવી છે?
અમારે ત્રણ મુદ્દાઓ પર રજૂઆત કરી છે. એક તો અવારનવાર ગેરપ્રવૃત્તિઓથી વાહનો રસ્તા વચ્ચે ઊભા કરે છે કંપનીઓ અને વારંવાર ગેસો છોડવામાં આવે છે અને કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, જેથી કરીને અહીંના સ્થાનિકોને બીમારીઓની ઘણી તકલીફો પડે છે.